નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ દસ એપ્રિલ બે હજાર ચોવીસને વાર બુધવાર. તો આજના વિડીયોની અંદર આપણે જીરું પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા ખુશીના સમાચાર. તો મિત્રો, હવે જીરાના ભાવ કયા મહિનામાં વધશે અને ઘટશે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વીડિયો પૂરો જોજો અને અમારી આ બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ખાસ કરીને જીરાના ભાવમાં મંદીનો દોર યથાવત છે અને નિકાસ ભાવમાં વધુ પચીસ રૂપિયાનો ઘટાડો થયો હતો આજે. તો મિત્રો, સામે વેચવાલી પણ ઓછી છે અને મસાલા કંપનીઓની ખરીદી પણ જરૂરિયાત પૂરતી જ જોવા મળી રહી છે, કારણ કે અત્યારે ચૂંટણી અને બજારમાં નાણાકીય કટોકટી ચાલતી હોવાથી જીરામાં કોઈને વધારે સ્ટોક કરવામાં રસ નથી. તો મિત્રો, ખાસ કરીને જીરાનો બેન્ચમાર્ક વાયદો બસો ને પચીસ ઘટીને ત્રેવીસ હજાર નવસો ને પચાસની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતમાં તમામ માર્કેટયાર્ડના જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો, જસદણ ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો, કાલાવાડ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો ને ત્રીસ, જામજોધપુર ત્રણ હજાર છસો એકથી ચાર હજાર પાંચસો ને એકસઠ, જામનગર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો ને એંસી રૂપિયા, મહુવા ત્રણ હજાર એકસો પાંત્રીસથી ચાર હજાર બસો ને પાંત્રીસ, જુનાગઢ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો ને એંસી, સાવરકુંડલા બે હજાર ચારસોથી ચાર હજાર સાતસો ને પચાસ, તળાજા ચાર હજાર ચારસો દસથી પાંચ હજાર છસો ને પચાસ, મોરબી ચાર હજાર સોથી ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા, રાજકોટ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર પાંચસો ને પંચોતેર, ગોંડલ ત્રણ હજાર ચારસો એકાવનથી પાંચ હજાર એકસો ને એક, જેતપુર ચાર હજાર પચાસથી ચાર હજાર ત્રણસો ને છન્નું, બોટાદ ત્રણ હજાર સાતસોથી પિસ્તાલીસો, વાંકાનેર પાંત્રીસોથી પિસ્તાલીસો ને પંચાવન રૂપિયા.